મારું નામ હરેશભાઈ ગોંડલિયા.
હરેશભાઈ, શું કહેશો, ખેતલાઆપાના મંદિરે કેટલા વર્ષ દર્શને આવો છો અને શું હકીકત છે?
અમે અહીંયા 40 વર્ષથી આવી છીએ અને અમારો આ શ્રદ્ધાનો વિષય છે. આ લોકોએ જે કાર્યવાહી કરી, કોઈ સમજ્યા વગરની કાર્યવાહી કરી નાખી. અહીંયા અમે બટુક ભોજન બાપુ કરાવે છે વર્ષમાં 3 વાર, એ એના સૌ ખર્ચે કરાવે. કોઈ પાસે એક જાતનો ફાળો લેવામાં નથી આવતો, કોઈ જાતનો અહીંયા પાઠ માંડવામાં નથી આવતો, નથી કોઈ દાણા જોવામાં આવતા, નથી કોઈ દોરા કરવામાં આવતા. બધાય શ્રદ્ધાથી આવે છે અને બધાય શ્રદ્ધાથી જે કાંઈ દાદા પાસે માગે છે. બાપુ કોઈને આપતા નથી. એમ કે દાદા તમને સારું કરી દેશે, બાપા મારી પાસે કાંઈ છે નહીં. બાપુ ખુદ કામે જાય છે.
વન વિભાગે કાર્યવાહી કરી એને લઈને શું કહેશો?
બાપુ ખુદ વન વિભાગે કોઈ જાણ્યા જોયા વગર કાર્યવાહી કરી. એ લોકો એને અમે કીધું તો એ લોકો એમ કીધું કે ભાઈ અમને તો ઉપરથી ઓર્ડર આવ્યો છે એટલે એના માટે અમે આવ્યા છે અને આવ્યા છે, તમે અત્યારે લઈ જાય છે તો તમારા દાદાની શ્રદ્ધા છે પાછા આવશે. તો અમને શ્રદ્ધા છે કે દાદા પાછા આવશે જ.
કેટલા વર્ષ જૂનું મંદિર છે?
આ 40 વર્ષ જૂનું મંદિર છે. અહીંયા રાફડો હતો, પહેલા રાફડો હતો. સોસાયટીવાળાએ એમ કીધું કે બાપુ અમે તમને આ જમીન લઈ દઈશ, પણ બાપુએ એમ કીધું કે ના, દાદાને અહીં બેહવું છે, દાદા મને ગમે ત્યાંથી કમાણી આપશે અને એમાંથી હું લઈશ. કોઈ જાતનો ફાળો કરીને આ મંદિર નથી બનાવ્યું. જેમ બાપુએ કમાણી કરી અને દાદાએ આપ્યું છે ને એમ આ મંદિર બનાવ્યું. અહીંયા પહેલાં રાફડો જ હતો, આ મંદિર નીચે જ રાફડો હતો, નહીં તો બાપુએ મંદિર ક્યાં બનાવવાની જરૂર હતી, એને ક્યાં કોઈ જરૂર છે?